દીવ જિલ્લામાં ઠેર ઠેર હોળીકા દહન કરવામાં આવ્યું. બહોળી સંખ્યામાં ભાવિ ભક્તોએ પૂજા અર્ચના કરી. દીવ જિલ્લાના વણાકબારા ખાતે સૌથી મોટી હોળીકા દહનનું આયોજન થયું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ જિલ્લામાં આજે દીવથી લઈને વણાકબારા, ઘોઘલા વગેરે જગ્યાએ હોળીકા દહન કરવામાં આવ્યું, જેમાં સાંજે મહિલાઓ દ્વારા હોળીની પૂજા અર્ચના કરી ત્યારબાદ મંત્રોચ્ચાર સાથે હોળી પ્રગટાવવામાં આવી હતી. હોળી પ્રગટ્યા પછી ઉપસ્થિત ભાવિ ભક્તોએ હોળીની અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, ધાણી, ખજૂર, નારિયેળ વગેરે દ્વારા વિધિવત પૂજા અર્ચના કરી હતી અને હોળીની પ્રદક્ષિણા કરી હતી. ત્યારબાદ દરેક લોકોએ એકબીજાને કંકુ વડે ચાંદલો તથા ગાલ પર કંકુ લગાડી હોળીની શુભેચ્છા પાઠવી હતી. નાના બાળકોની પ્રથમ હોળીની પણ પ્રક્રિયા કરવામાં આવી. નાના બાળકોને નવા કપડાં તથા ગળામાં હારડો પહેરાવીને હોળીની પ્રદક્ષિણા કરવામાં આવી હતી. મામા અથવા સગાવાલા દ્વારા આ પ્રદક્ષિણા કરવામાં આવી હતી. કહેવાય છે કે હોળીની પ્રદક્ષિણા કરવાથી લોકો સ્વસ્થ રહે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આજે લોકો દ્વારા ઠેર ઠેર ધામધૂમથી અને ઉત્સાહપૂર્વક હોળીકા દહન કરવામાં આવ્યું. દીવ જિલ્લામાં વણાકબારા ખાતે સૌથી મોટી હોળીકા દહનનું આયોજન થયું હતું.
ઓમ વરુણાય નમઃ. ઓમ વમ વરુણાય નમો નમઃ. હવે ફૂલ કળશમાં બોળી અને એનાથી દાદા ઉપર ધીમે ધીમે જલ ચડાવતા જાઓ. એટલે કે છૂટું હું શ્લોકનું ઉચ્ચારણ કરતો જાઉં. ઓમ પ્રણમ્ય શિરસા દેવ. સપ્તમમ વિઘ્નરાજમ ચ ધૂમ્રવર્ણ તથાષ્ટમમ નવમમ ભાલચંદ્રમ ચ દશમમ તુ વિનાયકમ એકાદશમ ગણપતિ.
દ્વાદશમ તુ અંગારકમ દ્વાદશૈતાનિ લભતે કરમ પણ વિદ્યાર્થે લભતે વિદ્યામ ધનાર્થે લભતે ધનમ પુત્રાર્થે લભતે પુત્રાન મોક્ષાર્થે લભતે ગતિમ જપે ગણપતિ સ્તોત્રમ ષડવિમાનિ ફલમ લભે અંતેભ્યો બ્રાહ્મણેભ્યો વિધિત્વા સમર્પયત્વા તસ્ય વિદ્યા.
એક એક લેતા જવું પડે. હાલો.
હમ.